ભરૂચ એસઓજી પોલીસની ટીમ અંકલેશ્વર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ગોયા બજાર પાસે આવેલ દાતાર સ્ક્રેપની દુકાનથી થ્રી વ્હીલ ટેમ્પામાં શંકાસ્પદ લોખંડના સળિયાનો જથ્થો ભરીને વેચવા માટે આવ્યા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એસઓજી પોલીસે રેડ કરતા ટેમ્પામાંથી લોખંડના સળિયાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે હસ્તી તળાવ વિસ્તારમાં રહેતા ધર્મેન્દ્ર જયસ્વાલ, રહેમત પાર્કમાં રહેતા અબ્દુલ મજીદ શેખ અને સરથાણ ગામના કિરણ વસાવા તેમજ જસવંત વસાવા પાસે સળિયાના જથ્થા અંગે બિલ સહિતના પુરાવા માંગતા તેઓએ રજૂ ન કરી સંતોષકારક જવાબ ન આપતા ચારેયની અટકાયત કરી રૂપિયા 7,500ના સળિયા અને 1 લાખનો ટેમ્પો મળી રૂપિયા 1,07,000નો મુદ્દામાલ કબજે કરી તેઓને શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કર્યા હતા.